પ્રવૃત્તિઓ કરનારાઓ સામે બુલડોઝર કાર્યવાહી પણ શરૂ કરાઈ છે ત્યારે પોલીસ દ્વારા માથાભારે સમીર માંડવાની મિલકત પર બુલડોઝર ફેરવી દેવાયો હતો ગુજરાત માં તત્વોની તત્વો ની શાન ઠેકાણે પાડવા પોલીસ મેદાને આવી ગઈ છે ત્યારે ડીજીપી ના આદેશ ને લઈ સુરત પોલીસે અસામાજિક તત્વોની મિલકતો પર બુલડોઝર ફેરવવાનું શરૂ કરી દીધું છે તો સુરતના લાલગીર પોલીસ મથકની હદમાં ગુનાખોરી કરનારાઓ સામે પોલીસે લાલાંક મારા કબજો કરવામાં આવ્યો સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમુ કર્યો હતો જેને પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખીને તોડી પાડ્યો હતો હાલ સુરત સહિત ગુજરાતમાં સામાજિક તત્વો પર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું હોય જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો છે આજ રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક સમીર માંડવા કરીને એક ઈસમ હતો જે ભૂતકાળની અંદર ખૂન ખૂનની કોશિશ મારા જેવા ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલા હોય એની ઉપર પોલીસની વોચ હતી અને પોલીસના ધ્યાનમાં આવેલું હતું કે એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર એણે ગેરકાયદેસર રીતે એક દબાણ કરીને શેડ બનાવેલો છે તો માહિતી અમે એસએમસી સાથે શેર કરતા કન્ફર્મ થયું હતું કે આ ગેરકાયદેસર એને કન્સ્ટ્રક્શન કરેલું છે તો આજ રોજ એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ટીમ ભેગા મળીને આજે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન આરોપી દ્વારા કરવામાં આવેલું હતું એનું આજે ડિમોલેશન કરવામાં આવેલું છે